શિકારીએ સારસને ઉઠાવ્યો અને તેને લઈને નીકળી ગયો. પોતાની ઝૂંપડી પર પહોંચીને તેણે સારસને એક પાંજરામાં કેદ કર્યો. આહ! દુષ્ટ માણસો પોતાના સ્વાર્થ માટે અમારા જેવા જાનવરોનો સોદો કરે છે. હવે આ થોડાક પૈસા માટે મને કોઈ બીજા દુષ્ટ માણસને વેચી દેશે. ના સારસ, તું મને ખોટો સમજે છે. હું શિકારી નથી, હું તો મદન વેપારી છું. અરે, આવું કેમ શક્ય છે? તું માણસ થઈને મારી ભાષા કેવી રીતે સમજી શકે છે? વહાલા સારસ, હું અહીં સોનેરી મશરૂમની શોધમાં આવ્યો હતો. મારી પત્નીની તબિયત ખરાબ છે. હવે તે 10 દિવસ જ જીવતી રહેશે. અમારા ગામના વૈદ્યે કહ્યું હતું કે સુંદરવનમાં એક જગ્યાએ સુગંધિત સોનેરી મશરૂમ ઉગે છે. જો મારી પત્ની તેને 10 દિવસ માટે તેની પાસે રાખે તો એની બીમારી દૂર થશે. પછી મેં વિચાર્યું, આટલા મોટા જંગલમાં મશરૂમ ક્યાં શોધીશ? મને જાનવરોની ભાષા પણ